ભાવેશભાઈ, પણ વેળાશેમાં હોય બનતું નહીં. સાચું હોય તો હો જાય, ખોટું હોય તો કોઈનું હેઠતું નહીં. રાજુ ખટોણા, હું માતા ગમે તેવી હોઉં પણ મારું મોણા મારા કીધ્યામાં ના હોય, મારું મોણા મારું ના હોય તો હું દેરું મારો દીવો કોઈ કોમનો નહીં. પણ આગબાના દેહજો ભાવ કરીને આવ્યા છો, ભગવાન લાજ રાખશે. પણ જીલિયાના દેહી સોય મારી ઓળખાણ હશે, પારખાણ હશે. હું લેબ ઉંટાળાની માતા પણ વેળાએ ધૂણતી હશે તો દેવાભાઈ દેવરો ભાવેશ જોડી ભગવાન તમારી મારો રોમ આ ડાયરાના મંડળનું મારો પ્રભુ અમર રાખશે. પણ તું જીલિયાનો દેહી મારા પારો આવ્યો હોય, ભાવ કરીને આવ્યો હોય, બે વર્ષની શરમે હાથની હથેળીની ભાઈબંધીમાં આવ્યા હો તો જો બીજું નહીં કહેતી, પણ બાર કેસ જો ચોપડા ચડાયેલા પુરમાન ના કરું મારી
પણ.